નમસ્કાર મિત્રો, કોઈ જગ્યાએ અનરાધાર તો કોઈ જગ્યાએ સાંબેલાધાર, કોઈ જગ્યાએ ધોધમાર તો કોઈ જગ્યાએ ફક્ત ટપક ટપક વરસાદ નોંધાઈ રહ્યો છે. કોઈ જગ્યાએ ઢેફાભાંગ પણ વરસાદ છે. પરંતુ આવનાર દિવસોમાં શું? દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરત, વલસાડમાં જે સ્થિતિ સર્જાણી છે, જે ભયંકર વરસાદ નોંધાણો છે, હવે ક્યાં? આપણે જોઈએ, ગુજરાતનો આ નકશો છે અને ગુજરાતમાં શું પરિસ્થિતિ થવા જઈ રહી છે દર્શાવે છે. વિની.કોમના માધ્યમથી આપણે સમજશું. તારીખ 26 એટલે કે આજનો દિવસ, આપણે તારીખ 26, 27, 28, 29, 30 સુધીનું સમજશું કે આવનાર દિવસમાં શું આગાહી થઈ શકે છે. મુખ્ય વાત એ છે કે પરિવર્તન શું આવી શકે છે. પહેલા તારીખ 26, 9 વાગ્યાનો સમય, સૌરાષ્ટ્રનો ઉપરનો વિસ્તાર જોશો ત્યાં થોડી અસર જોવા મળે છે. સૌરાષ્ટ્રના મધ્ય ભાગમાંથી આખો આ વિસ્તાર પસાર થાય છે. આ તમામ વિસ્તારમાં વરસાદ નોંધાઈ શકે છે, હળવોથી મધ્ય, જુનાગઢથી લઈ અહીં તમામ વિસ્તારમાં. ભાવનગર, અમરેલી વિસ્તાર છે ત્યાં થોડી અસર અત્યારે નથી, કારણ કે આ વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસથી અસર હતી, હમણાં અસર જોવા નથી મળી રહી. કચ્છમાં રાપર પાસેનો આ વિસ્તાર છે, અહીં થોડી થોડી અસર જોવા મળી રહી છે. બાકી તમે જોશો તો અહીં ધોળકા પાસે, અમદાવાદ પાસે થોડી અસર જોવા મળી શકે છે. અમદાવાદમાં તમે જોશો આછો કલર છે એટલે થોડી અસર જોવા મળી શકે છે. જ્યારે મધ્ય ગુજરાતમાં પણ અહીં ગઢડા સહિતના વિસ્તારોમાં, અહીં વડોદરા, બોડેલી સહિતના વિસ્તારોમાં અને દક્ષિણમાં સુધી આ વિસ્તારમાં અસર જોવા મળી શકે છે. આ તમામ વિસ્તાર જોશો. પરંતુ મુખ્ય વાત એ છે કે હવે તારીખ 26માં જ તે આગળ સમયમાં શું છે, તો તારીખ 26માં આપણે આગળ જોશું તો આપણે જોઈએ કે બપોરના 3 વાગ્યાની સ્થિતિ શું હોઈ શકે. 26 તારીખ બપોરના 3 વાગ્યાનો સમય તમે જોશો તો સમગ્ર સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં અહીં અસર જોવા મળી શકે છે. તેમાં જુનાગઢ, પોરબંદર, વેરાવળ સહિત દ્વારકા સમગ્ર વિસ્તારનો સમાવેશ થાય છે. જ્યારે જે મધ્ય ભાગ છે જ્યાંથી સવારે વધુ અસર જોવા મળતી હતી ત્યાં ઓછી છે. અહીં જે સ્થિતિ હતી તેવી જ સ્થિતિ જોવા મળી રહી છે, પરંતુ કચ્છમાં થોડી સ્થિતિ અહીં જોવા મળી રહી છે. મધ્ય ગુજરાત બાજુ પણ થોડી થોડી સ્થિતિ જોવા મળી રહી છે, એટલે કે હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે આ તમામ વિસ્તારોમાં. સુરત પાસેની પણ આ સ્થિતિ છે, એટલે કે 26 તારીખ હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. એટલા બધા અત્યંત ભારે ગંભીર વરસાદની કોઈ આગાહી નથી. રાત્રિના 9 વાગ્યાની શું સ્થિતિ? રાત્રિના 9 વાગ્યે ઓછી સ્થિતિ જોવા મળી રહી છે, એટલે કે જે હળવોથી મધ્ય વરસાદ હતો તે પણ હવે અમુક જ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. જેમ કે તમે જોશો તો આ વેરાવળ, ઉના પાસેનો વિસ્તાર છે, જુનાગઢ પાસેનો વિસ્તાર છે, ભાણવડ, પોરબંદર પાસેનો વિસ્તાર છે, દ્વારકા પાસે અસર નથી. ગુજરાતના બીજા વિસ્તારોમાં ઓછી અસર જોવા મળી રહી છે. આ સૌરાષ્ટ્રના ઓછા બીજા વિસ્તારોમાં, કચ્છના પણ વિસ્તારોમાં મોટા ભાગે કંઈ અસર જોવા મળતી નથી. ઉત્તર ગુજરાતમાં મહેસાણા, વિરમગામ બાજુ અસર જોવા મળી રહી છે. ખેડબ્રહ્મા છે, પાલનપુર છે, આ સહિતના વિસ્તારોમાં થોડી અસર જોવા મળી રહી છે. આપણે અહીં જોશું તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ તમે જોશો તો આ તમામ વિસ્તારમાં અસર જોવા મળી રહી છે. અમદાવાદમાં એટલી અસર જોવા મળી રહી નથી. દક્ષિણમાં તમે જોશો તો વલસાડ સહિતના વિસ્તારમાં, મધ્યથી ભારે વરસાદની અસર છે. અહીં પણ છે, તમે જોશો ભરૂચ પછીના વિસ્તારોમાં. સુરત પાસે થોડી ઓછી અસર જોવા મળી રહી છે. તારીખ 27માં આવી જાય સવારના 5 વાગે, 27 સવારના 5 વાગે તમે જોશો કે દક્ષિણ gujarat, તો સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અસર જોવા મળી રહી છે, હળવોથી મધ્ય વરસાદ. મધ્ય ગુજરાતમાં પણ મોટાભાગના વિસ્તારમાં અસર જોવા મળી રહી છે. અમદાવાદ સહિતના વિસ્તારોમાં કોઈ પણ જાતની અત્યારે અસર બતાતી નથી સવારના સમયમાં. ઉત્તર ગુજરાતમાં પણ અસર જોવા મળી રહી છે અને તમે જોશો કે કચ્છમાં પણ થોડી અસર છે રાપર પાસેના વિસ્તારમાં અને સૌરાષ્ટ્રમાં વેરાવળ પાસે જોકે આ સતત અસર જોવા મળી રહી છે. આ વિસ્તાર ખાલી જોવા મળી રહ્યો છે. 27માં આગળ વધીએ, 27 તારીખમાં બપોરના 1 કલાકે શું સ્થિતિ છે? બપોરના 1 કલાકે સૌરાષ્ટ્રમાં તમે જોશો તો દરિયાકાંઠા વિસ્તારમાં થોડી થોડી અસર જોવા મળી રહી છે, પરંતુ તમારું ધ્યાન જે જગ્યાએ જશે એ હું તમને કહી દઉં કે વડોદરામાં આમ પણ વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધ્યું હતું અને ત્યાં પણ લોકો ચિંતિત હતા. આ વચ્ચે ફરી એક વખત ચેતી જવાની જરૂર છે, કારણ કે વડોદરા માટે 27 તારીખ ભારે બની શકે છે, કારણ કે 27 તારીખમાં અતિભારે વરસાદની આગાહી છે. સુરત સહિતના વિસ્તારોમાં પણ વરસાદ તો હશે જ તે, પરંતુ હળવોથી મધ્ય નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતના વિસ્તાર તમે જોશો તો અહીં ખેડબ્રહ્મા છે, પાલનપુર છે, મહેસાણા પાસે થોડો, હિંમતનગર પાસે, આ તમામ વિસ્તારમાં વરસાદ નોંધાઈ શકે છે, પરંતુ હળવોથી મધ્ય વરસાદ. બાકી ચિંતા કરવાની જરૂર નથી. ચિંતા અહીં વડોદરા પાસે છે. 27 તારીખમાં આપણે રાત્રિના 7 વાગ્યાની, સાંજના 7 વાગ્યાની સ્થિતિ જોઈએ તો વડોદરા પાસે વધુ જો તમે જોશો તો સવારની સ્થિતિ અને સાંજની સ્થિતિમાં થોડો ફરક છે, કારણ કે તમે જોશો તો જે પીળો ભાગ હતો અહીં તે વધ્યો છે. તમે જો અહીં આગળ જઈશું તેમાં આપણે ભાઈ જો થોડો અત્યારના છે, ત્યારબાદ વધતો જશે તે, જો તેમાં વધારો થયો અને હવે 6 વાગે એટલો ભાગ જોવા મળી રહ્યો છે અને ત્યારબાદ હું 9 વાગ્યાનો સમય કરીશ તો તેમાં વધારો થયો છે. એટલે કે વડોદરા અને તેની આજુબાજુના વિસ્તારમાં મોટી અસર જોવા મળી શકે છે. 28 તારીખ સવારના 5 વાગ્યે શું સ્થિતિ છે? 28 તારીખ સવારના 5 વાગે દક્ષિણ ગુજરાતમાં તો સ્થિતિ છે જ તે, તમે જોશો કે છે જ તે, પરંતુ વડોદરા પાસે મધ્ય ગુજરાતની પણ સ્થિતિ ભયંકર જોવા મળી રહી છે. એ જ સ્થિતિ ભરૂચ પાસે એટલી સ્થિતિ જોવા મળી રહી નથી, છે વરસાદની, પરંતુ અહીં પણ મોટી અસર નોંધાઈ શકે છે ખંભાત સહિતના વિસ્તારોમાં. એક વાત એ પણ છે કે ભાવનગરમાં અસર જે જોવા મળતી નહોતી ત્યાં પણ હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. અહીંથી હળવોથી મધ્ય વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં જબરદસ્ત વરસાદ નોંધાઈ શકે છે, ત્યાં પણ આગાહી એક પ્રકારે છે. આપણે 28 તારીખમાં બપોરે 3 વાગે જોઈએ તો એટલી બધી કોઈ ચિંતાના સમાચાર નથી કોઈ, કારણ કે આ વિસ્તારમાં આ સમયે તમે જોશો તો દરેક જગ્યાએ બ્લુ રંગ જોવા મળી રહ્યો છે, સ્કાય કલર જોવા મળી રહ્યો, હળવોથી મધ્ય વરસાદની આગાહી છે. પીળો કે લાલ કલર જોવા મળી રહ્યો નથી, એટલે કે એટલી ચિંતા કરવાની પણ જરૂર નથી, પરંતુ વરસાદ તો નોંધાશે. એટલે કે ખાસ કરી કચ્છમાં સમગ્ર આ વિસ્તારમાં, ગાંધીધામ નજીકના વિસ્તારોમાં જોવા મળી શકે છે. જામનગર માટે 28 તારીખ રહેશે અને જુનાગઢ સહિતના વિસ્તારોમાં, અહીં મહુવા પાસેના વિસ્તારોમાં, અહીં ઉના પાસે થોડી અસર ઓછી છે, વેરાવળ સહિતના વિસ્તારોમાં. 28 તારીખમાં જ આપણે રાત્રિના 9 વાગ્યાનું જોઈ લઈએ તો 9 વાગ્યા સહિતના વિસ્તારોમાં દક્ષિણ ગુજરાત બાજુ અસરની વાત હતી અને મધ્ય ગુજરાત પાસે પણ અસર જોવા મળી શકે છે. 29 તારીખ જોઈ લઈએ સવારના 4 વાગ્યે, તો 29 તારીખમાં સવારના 4 વાગ્યાના સમાચાર તમે જોશો તો ઓછી અસર છે ગુજરાતમાં. સૌરાષ્ટ્રમાં ઓછી અસર જોવા મળી રહી છે, કચ્છમાં, ઉત્તર ગુજરાતમાં પાલનપુર, ખેડબ્રહ્મા પાસે થોડી અસર જોવા મળી રહી છે અને દક્ષિણમાં એટલી બધી અસર જોવા મળી રહી નથી. વલસાડ પાસે જોશો તો જે વલસાડ પાસેની સ્થિતિ છે એ મુજબ છે. આપણે 29 તારીખમાં તે સાંજના 6 વાગ્યાની સ્થિતિ જોઈશું તો સુરત, વલસાડ પાસે હળવાથી મધ્ય વરસાદની જે આગાહી છે એ છે. ભરૂચ, મધ્ય ગુજરાતનું તમે જોશો ત્યાં પણ હળવોથી મધ્ય વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના અમુક અમુક ભાગોમાં છે અને કચ્છમાં પણ થોડા થોડા ભાગોમાં જોવા મળી રહ્યું છે. 30 તારીખ સવારના 5 વાગ્યાની સ્થિતિ જોઈશું તો માલુમ થશે તેમાં પણ એટલી બધી ચિંતાની વાત નથી. હળવોથી મધ્ય વરસાદ સમગ્ર વિસ્તારમાં નોંધાઈ શકે છે, કચ્છમાં જે સ્થિતિ હતી એ મુજબ. અને આજ તે 30 તારીખમાં તમે સાંજના 5 વાગે જોશો તો ચિંતાના સમાચાર છે. થોડા આપણે આગળ જોઈ લઈએ કે આ ક્યારથી શરૂ થાય છે. હજુ થોડા આગળ જઈએ આપણે, તમે જોશો આ સૌથી મોટા સમાચાર છે, કારણ કે 30 તારીખમાં આ સવારના કેટલા વાગ્યાના છે, 10થી 11 વાગ્યા પછીના સમાચાર છે. અને ભરૂચ પાસે તમે જોઈ રહ્યા છો, ભરૂચ પાસે આ ભારે વરસાદ નોંધાઈ શકે છે અને ત્યારબાદ ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. થોડા આપણે આગળ જશું તો 3 વાગ્યાની સ્થિતિ તમે જોશો તો આ હિંમતનગર પાસેના વિસ્તારોમાં અસર જોવા મળી શકે છે, ખેડ બ્રહ્મા પાસે અસર જોવા મળી શકે છે અને ભરૂચ પાસે મધ્ય ગુજરાતમાં પણ અસર જોવા મળી શકે છે. આ અત્યંત ભારે વરસાદની આગાહી દર્શાવે છે, એટલે કે આ તમામ આગાહી દર્શાવે છે. અને તારીખ 26, તારીખ 27, તારીખ 28, તારીખ 29 અને તારીખ 30 આ તમામ આપણે જોઈ રહ્યું કે ભાઈ શું સ્થિતિ જોવા મળી શકે છે. આવનાર સમયમાં જોશું, ખાસ કરી મધ્ય ગુજરાત, વડોદરા છે, ભરૂચ છે, ઉત્તર ગુજરાત પાલનપુર પાસેનો વિસ્તાર છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો વિસ્તાર, ગીર સોમનાથ પાસેનો વિસ્તાર છે, રાપર પાસેનો કચ્છનો વિસ્તાર છે, ત્યાં આવનાર દિવસોમાં આગાહી છે. સુરત, વલસાડ છે ત્યાં તો રહી જ છે ને હજુ આવનાર દિવસમાં પણ રહેશે. આવનાર સમય કહેશે હવે કે જે આ દર્શાવે છે તે વાતાવરણમાં પલટો આવે છે કે નહીં. આપનું શું કહેવું છે? આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં? સમાચાર કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.